તો ઝાલોદ તાલુકાના ગ્રામજનો દ્વારા નલ સે જલ યોજનામાં થયેલ ભ્રષ્ટાચાર વિશે તપાસ કરવા માંગ કરાઈ છે. પાણી પુરવઠા અને પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી ગ્રામજનો દ્વારા નિષ્પક્ષ તપાસની માંગ કરાઈ છે. યોજનામાં થયેલા ભ્રષ્ટાચારને નિષ્પક્ષ રીતે તપાસ કરી પ્રત્યેક ઘર સુધી પાણી પહોંચે તે માટે લેખિત અરજી આપવામાં આવી છે. અને જો નલ સે જલ યોજના થકી શુદ્ધ પાણી નહીં મળે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
આજે ઝાલોદ તાલુકાનું કરોડો રૂપિયાનું જે નળ સે જલના નામે જે કૌભાંડ આચરવામાં આવ્યું છે, એના માટે અમે તમામ ઝાલોદ તાલુકાના ગ્રામજનો સાથે રહીને એક પ્રાંત સાહેબને આવેદનપત્ર અને વાસ્મોના અધિકારી સાહેબને આવેદનપત્ર આપીને અમે લાગણીની માંગણી રજૂઆત કરી છે કે ઝાલોદ તાલુકાની અંદર એકસો દસ જેટલા ગામડાઓ છે, એમાં બહુ મોટા પાયે ભ્રષ્ટાચાર નળ સે જલમાં કરવામાં આવ્યો છે. ત્યાં જે આ લોકોએ જે ઓનલાઈન જે કહેવાય કે જે કામ પૂર્ણ બતાવવામાં આવ્યું છે, પણ ત્યાં હકીકતની અંદર કામ પૂર્ણ થયેલ નથી. ત્યાં ઘરે ઘર પાણી પણ પહોંચ્યું નથી. આ કરોડો રૂપિયાનું જે કૌભાંડ કરવામાં આવ્યું છે, આ તમામ એજન્સીઓ કે જે મળતાવીયાઓ છે એનો જે દિન પંદરની અંદર જો કાયદાકીય કાર્યવાહી નહીં કરવામાં આવે તો આવનાર સમયની અંદર અમે દરેક ગામડે ગામડે જઈ ત્યાંના લોકો સાથે રહી અને ફરિયાદ પણ નોંધાવવાના છે ને આવનાર સમયની અંદર ગાંધી ચિંધ્યા માર્ગ સાથે રહીને આંદોલન પણ કરવાના છે. એટલે આજે અમે રજૂઆત કરી અને આ તમામ જે ભ્રષ્ટાચારોને બહાર લાવવાનું કામ સાહેબ હાથ ધરે એના માટેની અમારી રજૂઆત છે.
દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્ર મોદી સાહેબની મહત્વાકાંક્ષી યોજના એટલે કે નલ સે જલ, દરેક ગામડાના ઘર સુધી પીવાનું શુદ્ધ અને સ્વચ્છ પાણી આપવાની જે આ એક યોજના હતી, કેન્દ્ર સરકારે કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવી છે, છતાં પણ ગુજરાત સરકાર, ગુજરાતના માનનીય મુખ્યમંત્રીના નેતૃત્વમાં કામ કરતી સંપૂર્ણ વ્યવસ્થા અને વાસ્મો એજન્સી દ્વારા દાહોદ જિલ્લાના દરેક ગામડાની અંદર આ વાસ્મો યોજના બિલકુલ નિષ્ફળ છે. લગભગ એક એક હજાર કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર થયેલ છે. આજે અમે વાસ્મોની ઓફિસના એન્જિનિયર તથા પ્રાંત અધિકારી ઝાલોદને આવેદનપત્ર આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે કે દિન પંદરની અંદર નલ સે જલ યોજના દરેક ગામની અંદર ચાલુ કરવામાં આવે, અન્યથા એક પાંચ બે હજાર પચીસના રોજ સમગ્ર ઝાલોદ તાલુકાના એકસો દસ જેટલા ગામડાઓના નાગરિકો સાથે અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું. આ વાસ્મો એજન્સી કે જેની સંપૂર્ણ જવાબદારી નલ સે જલ યોજનામાં પાણી આપવાની છે, આ વાસ્મો એજન્સીના કામમાં જ સંપૂર્ણપણે ભ્રષ્ટાચાર છે. જો તાત્કાલિક ધોરણે આનું તપાસ કરવામાં નહીં આવે તો આવનારા સમયમાં અમે સંપૂર્ણપણે વાસ્મોના દરેક અધિકારી સાથે સાથે જોડાયેલા કોન્ટ્રાક્ટરો, આ લોકોની વિરુદ્ધ આવક કરતાં વધારે સંપત્તિનો મામલો પણ દર્જ કરાવીશું અને આ ભ્રષ્ટાચારને ખુલ્લો પડવાની કોશિશ કરીશું.
આજરોજ સમગ્ર ઝાલોદ તાલુકાના ગ્રામજનો વતી વાસ્મો અને પ્રાંત અધિકારીશ્રીને રજૂઆત કરવામાં આવી હતી. રજૂઆત એ બાબતે કરવામાં આવી હતી કે સમગ્ર ગામની અંદર નળ સે જળ યોજના લાગુ છે. એ નળ સે જળ યોજના માત્ર કાગળ ઉપર જ લાગુ છે. અમે વાસ્મોની વેબસાઇટ પરથી સર્ચ કર્યું અને માહિતી મળી કે સમગ્ર ગામોની અંદર ગ્રામસભા ભરીને પણ સો ટકા કામ પૂર્ણ બતાવી દેવામાં આવ્યું છે. બે હજાર બાવીસની અંદર સો ટકા કામ પૂર્ણ બતાવી દેવામાં આવ્યું છે, પરંતુ આજ રોજ બે હજાર પચીસ ચાલી રહ્યું છે, તેમ છતાંય હજી ગામની અંદર નળમાંથી એક પણ ટીપું ટપક્યું નથી. પરંતુ ઓનલાઈન રેકોર્ડમાં દર્શાવી દેવામાં આવ્યું છે કે સમગ્ર કામ પૂર્ણ છે. પંપ કેબિન હોય તો પંપ કેબિનનું પણ સમગ્ર સમગ્ર કામ પૂર્ણ છે એવું દર્શાવી દેવામાં આવ્યું છે. લાખો રૂપિયા, લાખો નહીં પરંતુ કરોડો રૂપિયાનો દાહોદ જિલ્લાનો અંદર દાહોદ જિલ્લાની અંદર ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. તે બાબતે રજૂઆત કરી કલેક્ટર સાહેબ, પ્રાંત સાહેબને અને વાસ્મો એજન્સીને જણાવવામાં જણાવીએ છીએ કે જો પંદર દિવસની અંદર કામ ચાલુ કરવામાં નહીં આવે અને એક પાંચ બે હજાર પચીસના રોજ કામ પૂર્ણ કરવામાં નહીં આવે તો અમે સમગ્ર ઝાલોદ વિસ્તારના ગ્રામજનો વતી આંદોલન કરીશું. જે પણ નુકસાની થાય એ ભોગવવા માટે સરકાર અને જે તે એજન્સીઓ તૈયાર રહે અને જે કોન્ટ્રાક્ટરે બેદરકારી કરી છે, ગામમાં હજુ સુધી પાણી નથી પહોંચાડવામાં આવ્યું, એવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટમાં નાખવામાં આવે એવી અમારી માંગ છે.
ઝાલોદ તાલુકામાં આજે અમે આવેદનપત્ર આપ્યું છે. હવે સરકારની અતિ મહત્વાકાંક્ષી યોજના એવી નલ સે જલ યોજના અંતર્ગત દરેક માનવીને એની જરૂરિયાતનું પાણી મળી રહે તે માટે નલ સે જલ યોજના સરકાર દ્વારા બહાર પાડવામાં આવી હતી. આ નલ સે જલ યોજનાની અંદર એવું થયું છે કે ઘણી બધી ગ્રામ પંચાયતોની અંદર સંપૂર્ણ રીતે કામગીરી પૂર્ણ બતાવ બતાવી દેવામાં આવી છે, પરંતુ આજે તમે જોવા જાઓ તો એ પંચાયતોની અંદર એ નળમાં પાણી પણ નથી આવતું એવી પરિસ્થિતિ આ દાહોદ જિલ્લાની છે. આ નલ સે જલની અંદર પણ જો ફરિયાદ દાખલ કરવામાં આવે તો ઘણા બધા અધિકારીઓ, ઘણા બધા કર્મચારીઓ, ઘણી બધી એજન્સીઓ, ઘણા બધા કોન્ટ્રાક્ટરો જે રદ થઈ શકે છે, સસ્પેન્ડ થઈ શકે છે એવી પરિસ્થિતિ ઊભી થાય તેમ છે. તો અમારી એવી માંગણી છે કે આ બાબતે કાયદેસરના પગલાં ભરવામાં આવે અને જો કાયદેસરના પગલાં નહીં ભરવામાં આવે અને લોકો સુધી પાણી નહીં પહોંચાડવામાં આવે તો આવનાર સમયની અંદર અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું.